તો જય માતાજી મિત્રો, બધા કેમ છો? બધા મજામાં હશો મિત્રો? અને ફાઇનલી આપણે આવી ગયા છીએ પાછા હજી એકવાર આપણા વ્લોગની અંદર મિત્રો. અત્યારે તમે જે આ કારા જાંબા બળદોની જોડી જોઈ રહ્યા છો મિત્રો, તે બળદ આપણે વેચવાના છે, ઓકે? અને આ બળદની જોડ બહુ જ સારી અને સુંદર છે મિત્રો. અને કોઈ પણ મિત્રને અગર આ બળદની જોડ લેવી હોય મિત્રો, તો તે કોન્ટેક્ટ કરી શકે છે મિત્રો. અને વિડીયોમાં અગર નવા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો, આવા જ સારા સારા સુંદર બળદોના વીડિયો ફોટા જોવા માટે મિત્રો. ઓકે, કોન્ટેક્ટ નંબર તમને આપેલા છે મિત્રો. ખેડૂતપુત્રબળદપ્રેમી યુટ્યુબ ચેનલને જરૂર તમે સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ઓકે, મિલતે હૈ નેક્સ્ટ વીડિયો કે અંદર.